activity 1 listen to the following dialogues parth says sir will you punish me for what i did not do teacher says no of course not parth says i have not done my homework today tushar says jigar your father was black a few months ago but now he is looking very fair Jigar says, Yes, you are right. Tushar says, Does he apply fairness cream? Jigar says, No, he doesn't. Tushar says, Did he consult a beautician? Jigar says, See, before two months, he was working in an oil mill and now he is working in a floor mill. Teacher says, why are you late today? Chintu says, Sir, I got up a bit late today. I was in a hurry. I pressed the toothpaste very hard and the whole paste came out. I tried very hard to put paste back into the tube. I tried for more than an hour, but I failed. Then I started for school. So I reached late. Fatima Bibi wanted to get rid of an old cat. She asked her husband, Mullah Nasruddin, to take the cat to a nearby forest and leave her there. After a few days, Mullah was narrating this incident to his friend, Sirajuddin. Mullah says, I put the cat into a basket walked through unknown streets reached the forest i took many trails turning round and round and reached a dense grove then i opened the basket and the cat jumped out siraj says so finally you got rid of the cat did fatima thank you mulla says no fatima thanked the cat siraj says why so मुल्ला से आई केम बेक होम बिकॉज ऑफ द केट आई फॉलोर वील यू पनिश मी फॉर वॉट आई डीड नॉट डू साहेब शु तेज न कर सजा आप बिल्कुल नहीं आई हेव नॉट डन मई होमवर्क टूडे આજે મેં મારું ઘરકામ કર્યું નથી જીગર યોર ફાધર વોઝ બ્લેક અ ફ્યુ મંથ અગો જીગર થોડા મહિના પહેલા તારા પિતા કાળા હતા બટ નાવ હી ઇઝ લુકિંગ વેરી ફેર પણ હવે તેઓ ખૂબ ગોરા દેખાય છે યસ યુ આર રાઈટ હા તારી વાત સાચી છે ડસ હી અપ્લાય ફેરનેસ ક્રીમ શું તેઓ ગોરા થવાનું ક્રીમ લગાડે છે નો હી ડઝન્ટ ના તેઓ લગાડતા નથી ડેડહી હી કન્સલ્ટ અ બ્યુટીશિયન શું તેમણે કોઈ સૌંદર્ય તજજ્ઞની સલાહ લીધી સી બિફોર ટુ મંથ હી વોઝ વર્કિંગ ઇન એન ઓઇલ મિલ એન્ડ નાવ હી ઇઝ વર્કિંગ ઇન અ ફ્લોર મિલ જો બે મહિના પહેલા તેઓ તેલની મિલમાં કામ કરતા હતા અને હવે તેઓ આટા મિલમાં કામ કરે છે વાય આર યુ લેટ ટુ ડે તો મોડો કેમ આવ્યો છે સર આઈ ગોટ અપ અ બીટ લેટ ટુડે સાહેબ આજે હું થોડો મોડો ઉઠ્યો આઈ વોઝ ઇન અ હરી હું ઉતાવળમાં હતો આઈ પ્રેસ ધ ટૂથપેસ્ટ વેરી હાર્ડ એન્ડ ધ હોલ પેસ્ટ કેમ આઉટ મેં ટૂથપેસ્ટ ખૂબ જોરથી દબાવી અને બધું જ પેસ્ટ બહાર આવી ગયું આઈ ટ્રાઈડ વેરી હાર્ડ ટુ પુટ પેસ્ટ બેક ઇન ટુ ધ ટ્યુબ મેં પેસ્ટ ટ્યુબમાં પાછી નાખવાનો ખૂબ પ્રયત્ન કર્યો આઈ ટ્રાઈડ ફોર મોર દેન એન અવર મેં એક કલાકથી પણ વધુ પ્રયત્ન કર્યો બટ આઈ ફેલ્ડ પણ હું નિષ્ફળ રહ્યો ધેન આઈ સ્ટાર્ટેડ ફોર સ્કૂલ પછી હું શાળાએ આવવા નીકળ્યો સો આઈ લેટ તેથી હું મોડો પહોંચ્યો ફાતિમા બીબી વોન્ટેડ ટુ ગેટ રીડ ઓફ એન ઓલ્ડ કેટ ફાતિમા બીબીને એક ઘરડી બિલાડીથી છુટકારો મેળવવો હતો શી આસ્કડ હર હઝબન્ડ મુલ્લા નસરૂદ્દીન ટુ ટેક ધ કેટ ટુ અ નિયર બાય ફોરેસ્ટ એન્ડ લીવ હર ધેર તેમણે તેમના પતિ મુલ્લા નસરૂદ્દીનને બિલાડી નજીકના જંગલમાં લઈ જઈને ત્યાં છોડી આવવા કહ્યું આફ્ટર અ ફ્યુ ડેઝ મુલ્લા વોઝ નરેટિંગ ધીસ ઇન્સિડન્સ ટુ હિઝ ફ્રેન્ડ સિરાજુદ્દીન થોડા દિવસ પછી મુલ્લા આ ઘટના તેમના મિત્ર સિરાજુદ્દીનને કહી રહ્યા હતા આઈ પુટ ધ કેટ ઇન ટુ અ બાસ્કેટ વોક થ્રુ અનનોન સ્ટ્રીટ્સ રીચ ધ ફોરેસ્ટ મેં બિલાડીને એક ટોપલીમાં મૂકી અજાણી શેરીઓમાંથી પસાર થઈ હું જંગલમાં પહોંચ્યો આઈ ટુક મેની ટ્રેસ ટર્નિંગ રાઉન્ડ એન્ડ રાઉન્ડ એન્ડ રીચ અ ડેન્સ ગ્રુપ ગોળ ગોળ ફરતી ઘણી પગદંડીઓ પર ચાલી ને હું એક ગાઢ ઉપવનમાં પહોંચ્યો ધેન આઈ ઓપન ધ બાસ્કેટ એન્ડ ધ કેટ જમ્પ આઉટ પછી મેં ટોપલી ખોલી અને બિલાડી બહાર કૂદી પડી સો ફાઈનલી યુ ગોટ રીડ ઓફ ધ કેટ એટલે કે અંતે તમે બિલાડીથી છુટકારો મેળવ્યો ડીડ ફાતિમા થેન્ક યુ શું ફાતિમાએ તમારો આભાર માન્યો નો ફાતિમા થેન્ક ધ કેટ ફાતિમાએ બિલાડીનો આભાર માન્યો વાય શા માટે આઈ કેમ બેક હોમ બીકોઝ ઓફ ધ કેટ હું બિલાડીને લીધે ઘરે પાછો આવ્યો આઈ ફોલોડ હર હું તેની પાછળ પાછળ આવ્યો એક્ટિવિટી લિસન ટુ ધ ફોલોઇંગ ડાયલોગ Moin Khan is a soldier in the Indian Army. He was at the Kargil border. He is an infantry officer. Today, he is in Gnan Primary School, Khandali. The students are asking some questions to Moin Khan. Harsh says, Hello, sir. We are very happy that you are with us. We want to know many things from you. Moin Khan says Hello students you can ask questions one by one Harsh says Sir do you have a very busy schedule Moin Khan says Our day starts at 4:30 in the morning We have to get ready for march by 5 o'clock Then we do some exercises Sometimes we go for hill climbing too. Hitesh says, Oh, really a busy morning. Sir, you must be hungry after a lot of exercise. Do you eat breakfast after exercise? Moin Khan says, Yes, we go for breakfast. After breakfast, we practice firing. Ayushi says, Sir, I saw a tank in a movie, but I didn't find the driver in the tank. Does the tank run by itself? Moin Khan says, No, dear, it doesn't run by itself. There is a driver in a tank. Ananth says, Sir, do you drive a tank? Moin Khan says, No, I don't there are some other soldiers for that i can't drive a tank because i am an infantry officer ocean says sir what is an infantry Moin khan says infantry is a kind of army unit it fights on foot we are foot soldiers we fight the enemies face to face meet says so, do you carry the weapons with you? Moin Khan says, Yes, we have to carry the weapons with us. We use the firearms such as rifle, pistol, machine gun, and knife. We have to carry 50 kg of load with us. Nirmal says, Sir, do you have your family? Moin Khan says, Yes, I have. My wife's name is Sabira. I have two children. Their names are Afzal and Arfin. Janvi says, Does your wife come to meet you there? Moin Khan says, No, she can't come. She writes letters to me. I call her frequently. Anant says, So you can keep a cell phone with you. Do they allow you to keep a mobile? Moin Khan says, Yes, they allow us to keep a cell phone, but we can't use it during wartime. There are some security reasons for that. Harsh says, Do you miss your wife and children? Moin Khan says, Yes, I miss them, but I want to protect my country, so I don't have. Any regret about it? I love my profession. Myth says, sir, does your family like your job? Moin Khan says, yes, they like it. In fact, they are proud of me and my job. Anand says, we too are proud of you, sir. You are there to protect us, so we can live in peace here. एक थ्री ए मोइन खान इज अ सोल्जर इन द इंडियन आर्मी मोइन खान भारतीय सेना सैनिक है ही वोज एट द कारगिल बॉर्डर कारगिल सरहद पर था ही इज एन एन इन्फ्री ऑफिसर एक पायदल अधिकारी है ટુડે હી ઇઝ ઇન જ્ઞાન સ્વામી પ્રાઇમરી સ્કૂલ ખંધાલી આજે તેઓ ખંધાલીની જ્ઞાન સ્વામી પ્રાથમિક શાળામાં છે ધુડન્ટ આર આસ્કિંગ સમ ક્વેશ્ચન્સ ટુ મોઈન ખાન વિદ્યાર્થીઓ મોઈન ખાનને કેટલાક પ્રશ્નો પૂછી રહ્યા છે હેલો સર વી આર વેરી હેપી ધેટ યુ આર વિથ

શું તમારું સમયપત્રક બહુ વ્યસ્ત હોય છે અવર ડે સ્ટાર્ટ એટ ફોર થર્ટી ઇન ધ મોર્નિંગ અમારો દિવસ સવારે સાડા ચાર વાગે શરૂ થાય છે વી હેવ ટુ ગેટ રેડી ફોર માર્ચ બાય ફાઈવ પાંચ વાગ્યા સુધીમાં અમારે માર્ચ કુચ માટે તૈયાર થઈ જવું પડે છે દેન વી ડૂ સમ એક્સરસાઇઝ પછી અમે થોડી કસરતો કરીએ Sometimes we go for hill climbing too. Sometimes we have Oh, really a busy morning. Sir, you must be hungry after a lot of exercise. Oh, really? A busy Sahib Sir, you must be hungry after a lot of Do you eat breakfast after exercise? What do you eat after यस वी गो फॉर ब्रेकफास्ट हा अमे नास्तो करवा जाइए आफ्टर ब्रेकफास्ट वी प्रैक्टिस फायरिंग नास्तो कर पी अ फायरिंग गोली नो अभ्यास करिए सर आई सो अ टैंक इन अ मूवी साहेब मैं एक फिल्म में टैंक जोई हती बट आई डिडंट फाइंड द ड्राइवर इन द टैंक

સાહેબ શું તમે ટેન્ક ચલાવો છો નો આઈ ડોન્ટ ના હું ચલાવતો નથી દેર આર સમ અધર સોલ્જર્સ ફોર દેટ તે માટે બીજા સૈનિકો હોય છે આઈ કાન્ટ ડ્રાઈવ આ ટેન્ક બીકોઝ આઈ એમ એન ઇન્ફન્ટ્રી ઓફિસર હું ટેન્ક ચલાવી ન શકું કારણ કે હું ઇન્ફન્ટ્રી ઓફિસર છું સર What is an infantry, Sahib? Infantry itli Infantry is a kind of army unit. It fights on foot. Infantry is is no ek prakarno ekam We are foot soldiers. Ame We fight the enemies face to face. અમે શત્રુ સાથે લડીએ યુ યુ કેરી કેરી ધ ધ વેપન્સ વેપન્સ વિથ વિથ તો તમે તમારી સાથે રાખો યસ વી હેવ ટુ હા અમારે અમારી સાથે શસ્ત્રો રાખવા પડે વી યુઝ ધ ફાયર સચ એઝ અ રાઇફલ પિસ્તોલ મશીન ગન નાઇફ અમે રાઇફલ પિસ્તોલ મશીન ગન અને છરી જેવા શસ્ત્રોનો ઉપયોગ કરીએ છીએ વી હેવ ટુ કેરી ફિફ્ટી કેજી ઓફ લોડ વિથ હસ અમારે પચાસ કિલો જેટલું વજન સાથે રાખવું પડે સર ડુ હેવ યોર ફેમિલી સાહેબ શું તમારે તમારું કુટુંબ છે યસ આઈ હેવ હા મારે કુટુંબ છે નેમ ઇઝ મારી પત્નીનું નામ સબીરા છે હેવ ટુ ચિલ્ડ્રન મારે બે બાળકો છે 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 તેમનું નામ અફઝલ અને શું તમારી પત્ની તમને ત્યાં મળવા આવે ન શ્રીકાંત ના તે આવી શકે નહીં શી રાઇટ્સ લેટર્સ ટુ મી તે મને પત્રો લખે છે આઈ કોલ હર ફ્રિકવન્ટલી હું તને વારંવાર ફોન કરું છું સર યુ કેન કીપ અ સેલ ફોન વિથ યુ તો તમે તમારી સાથે સેલ ફોન રાખી શકો ડુ દે આ અલાવ યુ ટુ કીપ અ મોબાઈલ શું તેઓ તમને મોબાઈલ રાખવા દે યસ દે ટુ કીપ અ સેલ સેલ ફોન ફોન હા તેઓ અમને રાખવા બટ વી યુઝ ઇટ ટાઈમ પણ અમે યુદ્ધ દરમિયાન તેનો ઉપયોગ ન કરી શકીએ આર સમ સિક્યુરિટી ફોર આમ કરવા માટે અમુક સુરક્ષાના કારણો છે ડુ યુ મિસ યોર વાઇફ એન્ડ ચિલ્ડ્રન શું તમને તમારી પત્ની અને બાળકોની ખોટ ચાલે છે યસ આઈ મિસ ધેમ હા મને તેમની ખોટ ચાલે છે બટ આઈ વોન્ટ ટુ પ્રોટેક્ટ માય કન્ટ્રી પણ મારે મારા દેશનું રક્ષણ કરવું છે સો આઈ ડોન્ટ હેવ એની રિગ્રેટ અબાઉટ ઇટ તેથી મને તેનો કોઈ અફસોસ નથી આઈ લવ માય પ્રોફેશન મને મારો વ્યવસાય પ્રિય છે સર ડઝ યોર ફેમિલી લાઈક યોર જોબ સાહેબ શું તમારા કુટુંબને તમારો વ્યવસાય ગમે છે યસ ધ લાઈક ઇટ હા તેમને ગમે છે ઇન ફેક્ટ દે આર પ્રાઉડ ઓફ મી એન્ડ માય જોબ ખરેખર તો તેમને મારું અને મારા કામનું ગૌરવ છે વી ટુ આર પ્રાઉડ ઓફ યુ સર અમને પણ તમારું ગૌરવ છે સાહેબ યુ આર ટુ પ્રોટેક્ટઅસ સો વી કેન લીવ ઇન પીસ હિયર તમે અમારું રક્ષણ કરો છો તેથી અમે અહીં શાંતિથી રહી શકીએ છીએ